નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો મિત્રો, સૌપ્રથમ તો તમે આ લાઈવ વિડીયોને તમારા બધા જ મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને તે પણ ધોરણ અગિયાર હિન્દી વિષયનું સાચું એવું આઈએમપી પ્રશ્ન મેળવી શકે અને એમની પરીક્ષાની અંદર લાભ થઈ શકે. અને ધોરણ અગિયારની પ્રથમ પરીક્ષાના તમામે તમામ વિષયના પ્રશ્નપત્રો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને ધોરણ અગિયારના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. તો આપણે ફટાફટ તમે તમારા મિત્રોને આ લાઈવની લિંક શેર કરી દો, વિડીયોને લાઈક કરી દો. ત્યાં સુધી આપણે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ આ વિડીયોની લિંક મૂકી દઈએ, જેથી કરીને તે મિત્રો પણ જોડાઈ શકે. ફટાફટ. અને મારો જો અવાજ ક્લિયર આવતો હોય તો લાઈવ ચેટની અંદર યસ યસ લખીને જણાવજો, પછી આપણે તમારો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની શરૂઆત કરી શકીએ. ફટાફટ જણાવજો મિત્રો, જેથી કરીને આપણે તમારો વધુ ટાઈમ વેસ્ટ ના કરી શકીએ. વોઇસ મારો ક્લિયર આવતો હોય તો લાઈવ ચેટની અંદર યસ લખીને જણાવજો, હું તમારો લાઈવ ચેટ જોઈ જ રહ્યો છું. ફટાફટ મિત્રો જણાવજો, જેથી કરીને આપણે વિડીયોની શરૂઆત કરી શકીએ. તમે તમારા મિત્રોને હા, અવાજ એકદમ ક્લિયર આવે છે, તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ ચાલી રહી છે એની અંદરનું આજે આપણે પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેનું ધોરણ અગિયાર હિન્દી વિષયનું વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમને ખબર જ છે ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે. તો સૌપ્રથમ છે આપણો પદ્ય વિભાગ. એની અંદર છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દિએ ગયે વિકલ્પો में से ચુનકર લીખીએ. તમને ચાર વિકલ્પ પૂછાશે, પ્રત્યેકનો એક માર્ક છે અને એટલે ટોટલ થઈ જાય ચાર માર્ક. ચાર તમને એમસીક્યુ પૂછાશે કે શિવજી કે ધનુષ કો કિસને તોડા થા? તો શિવજી કે ધનુષ કો પ્રભુ શ્રી રામ ને તોડા થા. ઓપ્શન નંબર બી, શ્રી રામ ને તોડા થા, જે આપણો સાચો રાઈટ આન્સર રહેશે. આગળ જઈએ.
આગળ છે બીજો કે ગોધન પર કિતને રૂપિયે जुर्माना लगाया गया था? गोधन पर कितने रुपये जुर्माना लगाया गया था? તો ગોધન પર દસ રૂપિયે કા जुर्माना लगाया गया था. નેક્સ્ટ આગળ વધીએ, ત્રીજો કે તુર્કો કી ક્યા પહેચાન હે? એના વિકલ્પો આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. એમાં છે તુર્કો કી ક્યા પહેચાન હે, એના વિકલ્પો તમે જોઈ શકો છો દયા, ધર્મ, મહેર યા નફરત. એની અંદર મિત્રો આવશે મહેર. ઓપ્શન નંબર સી જે છે મહેર, એ આપણો રાઈટ આન્સર રહેશે. આગળ જઈએ અને મિત્રો ધોરણ અગિયાર ના તમામે તમામ વિષયના પ્રશ્નપત્રો મોસ્ટ આઈએમપી આપણી ચેનલ ઉપર તમને જોવા મળી જશે. અને એક સ્પેશિયલ પ્લેલિસ્ટ પણ બનાવેલું છે, જે પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ચોથો છે ઇનમે સે કિસકી કહાનિયાં પુરાની હે? તો મિત્રો આવશે નાની કી કહાનિયાં. આપણે મિત્રો કોઈ પણ ચેપ્ટર અથવા વાંચીએ તો એક નાની થી વો કહાની સુનાતી થી, તો એની અંદર આવશે નાની કી કહાનિયાં પુરાની હે. આગળ જઈએ, આગળ છે કે જોડે બનાવો સાધો દેખો જગ બેરાના. તો મિત્રો આના આપણે કવિ કોણ છે એ આપણે જણાવવાનું છે. સાધો જગ બેરાના, તો મિત્રો આના આવશે કબીરજી. પછી જે પરશુરામ લક્ષ્મણ સંવાદ, તો એની અંદર છઠ્ઠામાં શું આવશે? છઠ્ઠામાં આવશે તુલસીદાસ. અને તમારે પરીક્ષાની અંદર આવી રીતે પૂછાય તો આવી રીતે લીટી કરીને જોડીઓ નથી બનાવવાની, પણ આવી રીતે ઉત્તર કરીને પાંચમો લખો, એનો પ્રશ્ન લખો, એની સામે આવી રીતે એરો કરો, બે કરીને કબીર. પછી પરશુરામ લક્ષ્મણ સંવાદ, આવી રીતે પ્રશ્નો લખો, એક કરીને તુલસીદાસ, તો જ તમને પૂરા માર્ક્સ મળવા પાત્ર થશે. આગળ જઈએ, આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કા ઉત્તર એક વાક્ય મેં દીજીએ. એક વાક્યની અંદર પ્રશ્ન જવાબ આપવાનો છે, બે પ્રશ્ન પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ રહેશે, ટોટલ થઈ જાય આપણા બે માર્ક્સ. તો જોઈએ બાલક કો કિસસે સાવધાન રહેના ચાહીએ? તો બાલક કો ચાટુકારો સે સાવધાન રહેના ચાહીએ. આઠમો છે ચંપા કવિ કે પાસ કિસ સમય આતી હૈ? તો ચંપા કવિ કે પાસ ઉસ સમય આતી હૈ જબ વે પઢને લિખને बैठती है, તબ વે આતી હૈ. આગળ જઈએ, આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે દો તીન વાક્ય में જવાબ લીખીએ. બે ગુણના પ્રશ્ન છે, તમને બે પૂછાશે कि बाह्य आडंबर और मूर्ति पूजा के बारे में कबीर क्या कहते हैं? तो कबीर कहते हैं कि बाह्य दिखावे में विश्वास करने वाले लोग पीपल के वृक्ष और पत्थर मूर्ति की पूजा करते हैं। वे तीर्थ व्रत में अपना समय बर्बाद करते हैं, पर आत्मज्ञान के बारे में इन्हें कोई जानकारी नहीं है। अगर ये दसमों के परशुराम का फरसा कैसा है और वह कि, किसका नाश करने वाला है? तो परशुराम का फरसा बहुत विकराल है और वह गर्भ के बच्चों का भी नाश करने वाला है। આગળ જઈએ, આગળ છે અગિયારમો કે કવિ ને ચંપા કો પઢને કે લીએ કહા તો ઉસને ક્યાં જવાબ દિયા? મિત્રો તમને ત્રણ પ્રશ્ન પૂછાશે, એમાંથી તમને આવડતા કોઈ પણ બે પ્રશ્નો જવાબ તમારે આપવાના છે. તો કવિ ને ચંપા કો પઢને કે લીએ કહા તો ચંપા બોલી કે વહ નહીં પઢેગી, यदि गांधी बाबा अच्छे हैं तो वे पढ़ने लिखने की बात कैसे कहेंगे। નેક્સ્ટ આગળ જઈએ આપણે.
આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર ચાર પાંચ વાક્ય में લીખીએ. એક પ્રશ્ન પૂછાશે, એની અથવામાં બીજો હશે. તમારે તમને આવડતો કોઈ પણ એક લખવાનો છે, પરંતુ આ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર છે એટલે આપણે બંને જ પ્રશ્નના જવાબો તૈયાર કરી લઈશું. એમાં છે લોકો કો હિંસા કે બજાય સરળ જીવન ક્યોં પસંદ હે? જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી એકવાર વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે. આગળ જોઈએ નેક્સ્ટ અથવામાં બીજો. તો અથવામાં છે કે ગાંધી બાબા કી ઈચ્છા હે સબ જન પઢના લિખના સીખે, ਇਸ પંક્તિ કા ભાવાર્થ સમજાઈએ. આ પંક્તિનો આપણે અર્થ સમજાવવાનો છે. તો જોઈએ તો ગાંધીજી ચાહતે थे कि सारे देश में शिक्षा का प्रचार हो, देश का प्रत्येक व्यक्ति शिक्षक बने, देशवासी शिक्षा प्राप्त करेंगे तो उनका मानसिक विकास होगा, वे स्वतंत्रता को मूल्य और महत्व समझेंगे, शिक्षा से लोगों को प्रगति के रास्ते मिलेंगे और देश पिछड़ेपन से मुक्त होगा। इसीलिए देश के प्रत्येक जन को समुचित शिक्षा मिलनी चाहिए અને આપણે પણ મિત્રો શિક્ષા લેવી જ જોઈએ. આગળ જઈએ. આગળ છે વિભાગ બી. વિભાગ એ આપણો પૂરો થાય છે, ગદ્ય વિભાગ, સોરી પદ્ય વિભાગ. હવે આપણે આવે છે ગદ્ય વિભાગ. એની અંદર સૂચનાઓ તો સેમ તેના તે જ હશે, ખાલી પ્રશ્નો ચેન્જ થશે કે પંચ લાઇટ જલાને કે લીએ મુંદરી ક્યાં લાતી હૈ? તો આવશે ગરી કા તેલ, ગરી કા તેલ લાતી. અને આ પ્રશ્ન તમને એક વાક્યમાં પણ પૂછાય તો આપણને આવડી શકે. અને ક્યારે આવડે? જ્યારે આપણે ગોખ્યા ના હોય, બરાબર તૈયાર કર્યા હોય ત્યારે આવડે. આગળ આગળ છે હૃદય કી ચોટ કિસસે ઠીક હોતી હૈ? તો અંદર આવશે વરદાન સે ઠીક હોતી હૈ. આગળ જઈએ. આગળ છે લેખક કો અચાનક रुकना पड़ा क्योंकि, तो आपसे सड़क पर आदमी और औरतों की भीड़ थी, इसलिए लेखक को तुरंत रुकना पड़ा। આગળ જઈએ. આગળ છે ગોધન પર કિતને રૂપિયે જુર્માના લગાયા ગયા હતા? મિત્રો આગળનો પ્રશ્ન રિપીટ થયો છે, દસ રૂપિયા. આગળ છે જોડે બનાવીએ બાપુ કી કુટિયા મેં, તો એની અંદર આવશે વૃક્ષ બેનીપુરા, જે તેના લેખક છે રામ વૃક્ષ બેનીપુરા. પછી છે પંચલાઇટ, એના લેખક છે ફણીશ્વરનાથ અને એનું ઉપનામ છે રેણુ. જોઈ શકો છો સંપૂર્ણ તમારે અનુક્રમ મણિકા જે તમને આપેલી છે આગળ એક થી દસે દસ ચેપ્ટરની, એ તમારે એકવાર વાંચી લેવાની છે, જેથી કરીને આવા લેખકવાળા નામ પૂછાય તો આપણને આવડી શકે. Daksh Ahir S T D nine science paper please. તો વિદ્યાર્થી મિત્રો ધોરણ નવ વિજ્ઞાનનું paper most I M P model paper તો મૂકેલું જ છે, પરંતુ most I M P model paper number બે નો વિડીયો પણ ટૂંક જ સમયની અંદર આપણી ચેનલ ઉપર આવી જશે. આગળ જઈએ. આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કા ઉત્તર એક એક વાક્ય में दीजिए. એમાં છે ચંદ્રશેખર આઝાદ કિન ગુણોं के पोषक थे? तो चंद्रशेखर आजाद जीवन की पवित्रता, सामाजिक निर्मलता, व्यक्तित्व उज्ज्वलता तथा नैतिक उच्चता जैसे गुणों के पोषक थे। આગળ છે गांधी जी के शेल्फ में कौन कौन सी पुस्तकें थी? तो गांधी जी उदार विचारधारा और सभी धर्मों के प्रति श्रद्धा और समानता का भाव रखने वाले महापुरुष थे। उनके सेल्फ में तरह तरह की पुस्तिकाएं थी, उसमें रिथिंकिंग क्रिया यानी कि इजरत ईसाई और ईसाई धर्म जैसी पुस्तकें थी। साथ में रामचरितमानस, गीता आदि गीताएं जैसी पुस्तकें भी थी। उसके अलावा श्री स्वास्थ्य वृत्ति, स्वार्थ भजन वाली तथा स्वार्थ गुजराती जोड़नी कोश जैसी पुस्तकें भी उनके सेल्फ में थी। આગળ જઈએ આપણે. આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો का उत्तर दो तीन वाक्य में लिखिए। ચાર ગુણનો મોટો પ્રશ્ન છે કે ગોધન કે દ્વારા પેટ્રોમેક્સ જલાને પર પંચો ને ક્યાં કિયા? તેનો મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ તમને આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનો છે. Maheshbhai Solanki Banaskantha English I M P paper મોકલો, કયા ધોરણનું એ મિત્રો તમે કોમેન્ટ કરો. અજંતા કી ગુફાઓ કા નિર્માણ કિસ પ્રકાર હુઆ? તો જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ વિસ્તારમાં પ્રશ્ન જવાબ આપેલો છે. ત્રેવીસમો, શરીર ઓર મન પર લગી ચોટ મેં ક્યાં ફરક હે? તો એનો પણ સંપૂર્ણ જવાબ તમને આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનો છે. Aryan Parmar hi, Mahesh Solanki hi, Haresh Prajapati twelfth arts સમાજશાસ્ત્ર સેક્શન ઈ મોસ્ટ આઈએમપી પ્રશ્નો, સમાજશાસ્ત્રનો કમ્પ્લીટ વિભાગ વાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો વિડીયો મોકલે મોકલેલો છે આપણી ચેનલ ઉપર. આપણી ચેનલ ઉપર જઈ ધોરણ બારનું પ્લેલિસ્ટ ખોલો, એની અંદર તમામે તમામ ધોરણ બારના વિડીયોઝ મૂકેલા છે. નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર પાંચ છ વાક્ય में लिखिए, ત્રણ માર્ક્સમાં છે કે બાપુ કી કુટિયા में આકર લેખક અપના સૌભાગ્ય ક્યો માનતે હૈ? તો એનો પણ મિત્રો જોઈ શકો છો, મોટો પ્રશ્ન છે અને એનો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્ન જવાબ. ચોવીસમાં જોઈએ કે ભારત માતા કોઈ સુંદર બેબસ નારી નહીં હૈ, ਇਸ વાક્ય કા આશય સ્પષ્ટ કીજીએ. તો એનો પણ મિત્રો તમને સંપૂર્ણ જવાબ આપેલો છે, જોઈ શકો છો વિડીયોમાં સંપૂર્ણ જવાબ છે જ. તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર ધ્યાનથી વાંચી લેવાનો છે. વિભાગ સી જોઈએ, વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગ તમને ધોરણ અગિયાર હિન્દીની અંદર એકદમ શોર્ટ પૂછાય છે અને સિમ્પલ પૂછાય છે, જેમાં આપણે પૂરેપૂરા માર્ક્સ લાવવાના જ છે. કે નિમ્નલિખિત શબ્દ કા સમાનાર્થી શબ્દ, આ તમને પાઠ્યપુસ્તકનું જે તમને શબ્દાર્થ આપેલો હોય એ તમારે વાંચી લેવાના છે, એમાંથી જ તમારું વ્યાકરણ પૂછાશે. એમાં છે અભિમાન, તો અહંકાર એનો મિત્રો સમાનાર્થી થશે. આગળ જઈએ, આગળ છે નિમ્નલિખિત શબ્દો કા વિલોમ શબ્દ, એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ આપણે જણાવવાનો છે. બેઈમાની તો આવશે ઈમાનદારી. પછી છે નિમ્નલિખિત શબ્દો में से પ્રત્યય અલગ કીજીએ, સંબંધિત, તો એના મિત્રો પ્રત્યય આવશે અલગ ઈત. પછી છે નિમ્નલિખિત મુહાવરે કા અર્થ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. એમાં છે કૂટ કરના, એની અંદર આવશે ખિલ્લી ઉડાના, મજાક ઉડાના, અને એનો વાક્ય પ્રયોગ જોઈએ. જોઈ શકો છો રમેશ મોકા મિલને પર કૂટ કરને સે નહીં ચૂકતા હૈ કિસી કી. આગળ જોઈએ નિમ્નલિખિત કહાવત કા અર્થ સ્પષ્ટ કીજીએ. આપણે કહાવતનો અર્થ આપવાનો છે કે દેર આયે દુરુસ્ત આયે, તો કોઈ भी चीज देर से समझना या करना पर सही ढंग से करना या સમજના. જોઈ શકો છો દેર આયે દુરુસ્ત આયે. આગળ જઈએ, વિભાગ ડી જે આપણો અર્થગ્રહણ વિભાગ છે, લાઈવ ચેટ વાંચી લે થોડી વાર. દેવ ભોઈ હાય બોલો, ભવદીપ ભરવાડ બોલો, ગુજરાતી આઈએમપી મોકલો ધોરણ અગિયાર. જોઈએ વિભાગ ડી અર્થગ્રહણ વિભાગ, એની અંદર છે નિમ્નલિખિત પદાંશો કો પઢકર સસંદર્ભ વ્યાખ્યા કીજીએ, એટલે કે એનો આપણો અર્થ વિસ્તાર કરવાનો છે. તો સાધો દેખો જગ બોરાના, સાંચી કહો તો મારંદ આવે, જૂઠ જગ પતિયાના. તો એનો પણ મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ તમને અર્થ વિસ્તાર કરીને આપેલો છે, જે તમને રેડ કલરથી માર્ક કર્યો છે સરસ મજાનો. તો આપણે એકવાર ધ્યાનથી વાંચી જવાનો છે. તમને બે પૂછાશે, એક બીજો પણ અથવામાં પૂછાશે, તમને તમને આવડતો કોઈ પણ એક લખવાનો છે. બીજો છે રહીમન પાની રાખીએ બિન પાની સબ સુન, પાની ગયે ના ઉમરે મોતી માનુષ ચુન. તો એનું પણ જોઈ શકો છો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે વિડીયોની અંદર, જે આપણે વિડીયો સ્ટોપ કરીને એકવાર ધ્યાનથી વાંચી લેવાનો છે સંપૂર્ણ અર્થ વિસ્તાર. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે નિમ્નલિખિત કંધાશો કો પઢકર પૂછે ગયે પ્રશ્નો કે ઉત્તર દીજીએ, એટલે કે તમને જે પેરેગ્રાફ આપેલો હશે એ પેરેગ્રાફ પરથી નીચે પેરેગ્રાફમાંથી જ ત્રણ પ્રશ્નો પૂછેલા હશે, એ ત્રણ પ્રશ્નના જવાબો આપણે પેરેગ્રાફમાંથી જ આપવાના છે. એકદમ સિમ્પલ છે અને આના ત્રણ માર્ક્સ તમને મળી જશે. તેમાં જોઈ શકો છો ત્રણ પ્રશ્નો છે, એમાં જે પહેલો પ્રશ્ન છે એનો ઉત્તર તમને આપેલો છે. બીજો પ્રશ્ન લેખક બુરે માર્ગો મેં ક્યો ભટક ગઈ, અને ત્રીજો તમને શીર્ષક આપવાનું છે. જોઈ શકો છો લેખક કો બુરે માર્ગો સે હટાકર સન્માર્ગ પર લે જાને કી યોગ્યતા રખને વાલે અનુભવી ગુરુ નહીં મિલે, इसीलिए લેખક બુરે માર્ગો પે ભટક ગયે. ઉચિત શીર્ષક થશે એનું ગુરુ કી મહિમા. અને મિત્રો તમે તમારી રીતે પણ તમને કોઈ સારું યોગ્ય શીર્ષક આવડતું હોય તો તમે લખી શકો છો. આગળ જઈએ. આગળ છે વિભાગ ઈ, જે આપણો લેખન વિભાગ છે. તમને એક પત્ર પૂછાશે. પત્ર મિત્રો કોઈ પણ ટોપિક વિશે પૂછાય, જો પત્ર લખવાની આપણને સાચી રીત યાદ હોય તો આપણે કોઈ પણ ટોપિક વિશે પૂછાય તો આસાનીથી લખી શકીએ. તો જોઈ શકો છો તમારે સરનામું આવી રીતે લખી દેવાનું છે, લાસ્ટમાં તમારે ડેટ લખી દેવાની છે. પછી આગળ જઈએ તો આગળ તમારે સાઈડમાં જો તમે કોઈ સરકારી અધિકારી અથવા સરકારી કાર્યાલયમાં લખતા હોય તો આવી રીતે લખવાનું છે. એ પત્ર લખવાનો વિષય પણ લખવાનો છે, મહોદય કરીને આવી રીતે લખવાની શરૂઆત કરવાની છે. બે થી ત્રણ પેરેગ્રાફ લખવાના છે નાના નાના. પછી લાસ્ટમાં તમે તમારું નામ પણ લખી શકો છો, અથવા તમને જે માહિતી આપેલી હોય એમાં જે નામ હોય એ પણ તમે લખી શકો છો. આગળ જઈએ. આગળ છે નિમ્નલિખિત વિષય में से કિસી એક વિષય પર એકસો પચાસ શબ્દ में નિબંધ લીખીએ. પરીક્ષાની અંદર તમને ત્રણ નિબંધ આપેલા હશે, ત્રણમાંથી કોઈ પણ એક વિષય તમારે લખવાનો હશે. અહીંયા જે જે મોસ્ટ આઈએમપી નિબંધો પૂછાઈ શકવાની શક્યતા છે એ બધા જ અમે તમને આપેલા છે, તમે બધા જ એક એક વાર વાંચી લેજો. તો છે એક બુઢે કી આત્મકથા, આ પણ તમે એકવાર વાંચી લેજો. પછી છે પ્રદૂષણ એક વિકટ સમસ્યા, પછી છે પાની હે તો પાની બચાવ, પછી છે મોબાઈલ દૂષણ યા ભૂષણ, મોબાઈલ વિશે આપણે લખવાનું છે, મોબાઈલ દૂષણ યા ભૂષણ. અને લાસ્ટ તમારો આઈએમપી નિબંધ છે અનુશાસન કા મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ અગિયાર વિષય હિન્દી વિષયનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેનો. હવે આપણે થોડીક લાઈવ ચેટો વાંચી લઈએ. મહેશ સોલંકી, ઇંગ્લિશનું પત્ર પ્રશ્નપત્ર આપો. તો ઇંગ્લિશનું પ્રશ્નપત્રનો વીડિયો પણ આપણી ચેનલ ઉપર ટૂંક જ સમયની અંદર લાઈવ થશે. જેટલા પણ મિત્રો આ લાઈવ જોઈ રહ્યા છે દરેકને વિનંતી છે કે આ વિડીયોને તમે હજી સુધી લાઈક ના કર્યા હોય તો લાઈક કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આપણું લાઈવ સેશન પૂરું કરીએ છીએ અને નેક્સ્ટ તમારે શેનો વીડિયો જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે વીડિયો લાવી શકીએ. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.